મામા સરકાર યુવા ગ્રુપના સંયોજક સંદીપભાઈ રાઘવભાઈ પીપળિયા મામાદેવ અને પ્રદીપભાઈના જન્મદિવસ નિમિત્તે ગરીબો અને અનાથ બાળકોને જમાડવાની સુવિધા પૂરી પડાઈ હતી. સંદીપભાઈ રાઘવભાઈ પીપલિયા મામાદેવ અને પ્રદીપભાઈના જન્મદિવસની ઉજવણી નિમિત્તે મામા સરકાર યુવા ગ્રુપ દ્વારા ગરીબોને ભોજન કરવાનો કાર્યક્રમ રાખેલ હતો. ગરીબો અને અનાથને આશ્રમમાં જમાડવામાં આવ્યા હતા. કોરોના કાળમાં પણ આ મામા સરકાર યુવા ગ્રુપ દ્વારા સેવાઓ પૂરી પાડવામાં આવી હતી. છેલ્લા છ થી આઠ વર્ષથી સેવાઓ કરવામાં આવી રહી છે અને ઠંડીની ઋતુમાં પણ ગરીબોને બ્લેન્કેટ અને ધાબળા વિતરણ કરવામાં આવ્યા હતા. ત્યારબાદ ગરીબોને દર વર્ષે છ થી આઠ વર્ષમાં આવી ઘણી બધી સેવાઓ કરવામાં આવતી હોય છે અને આ વર્ષે ગ્રુપના સંયોજક સંદીપભાઈ મામાદેવ પીપલિયા અને પ્રદીપભાઈના જન્મદિવસ હોવાથી આ વર્ષે ગરીબોને છાશ અને વઘારેલી ખીચડી, અનાથ બાળકો અને બસોથી ત્રણસો માણસોને જમાડવામાં આવ્યા હતા. આ ગ્રુપના સંયોજક સંદીપ મામાદેવનો જન્મદિવસ હોય ત્યારે કેક કાપવામાં આવતી નથી, તેના બદલે એમની એવી ઈચ્છા હતી કે ગરીબો અને અનાથ બાળકોને જમાડવામાં આવે, એટલે આ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. અને મામા સરકાર યુવા ગ્રુપમાં વકીલ શ્રી વરુણ પટેલ અને ગ્રુપના સંયોજક સભ્યો અજય મારુ, ગોપાલ મારુ, મેહુલભાઈ સોની અને હિત સોની, જિગ્નેશ મરાઠી, પ્રશાંત પરમાર અને મીડિયા મિત્રો તથા ઈશ્વર ક્યાં છે તે ગુજરાતી મૂવીના એક્ટર સ્વસ્તિક જોશી પણ હાજર રહ્યા હતા. અને કતારગામ બાળ આશ્રમ, આંબા તલાવડી, નાવડી ઓવારા વગેરે સ્થળ ઉપર જમાડવામાં આવ્યા હતા અને આ ગ્રુપના સભ્યો પણ ઉપસ્થિત રહ્યા હતા અને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
Two one start.
તમારું નામ?
સંદીપ ઉર્ફે મામાદેવ પીપલિયા.
હા હા, પીપલિયા. બરાબર. આ તમે જે તમારે કેટલા જણનું ગ્રુપ છે?
અમારે બે થી ત્રણ હજારનું ગ્રુપ છે.
બરાબર. તમારે જે અત્યારે જે આ જન્મદિવસની જે ઉજવણી કરો છો એ તમે કેક નથી લાવતા, જે માનવ સેવા તમે કરી રહ્યા છો એ વિશે તમે શું સંદેશ આપશો?
ને પબ્લિકને, જનતાને એવો મેસેજ દેવો છે, જે આપણે સેલિબ્રિટી કરીએ છીએ બધા, જે કેક કાપીને, એ તમારા જીવનમાં એક વર્ષ ઓછું થયું છે, એ તમે કેક કાપીને શું કરવા કરો છો?
હા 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 હા.
એ ભગવાન પાસે એવી તમે પ્રાર્થના કરો જે આપણે ગરીબોને ખવડાવીએ તો ગરીબોને આશીર્વાદ લ્યો, તમારા જીવનમાં એક વર્ષ ઓછું થયું એની માટે.
અને તમે જે અત્યારે જે આમ આ તમે સભ્યોથી તમે જે ગ્રુપ ચલાવો છો એમાં તમે સેવા જે આપી રહ્યા છો, કઈ કઈ પ્રવૃત્તિઓની સેવા કરો છો તમે?
અમે બધી સેવા કરીએ છીએ. એમાં સમાજ સેવા જે છે બધી કરીએ, ગૌશાળા સેવા છે, પછી અનાથ આશ્રમમાં જમણવાર રાખીએ છીએ, પછી જે અમારા ગ્રુપની અંદર કોઈની બી બર્થડે હોય, બરોબર, તમે કોઈ કેક નથી કાપતા, આ ઓલ ગુજરાતની અમારે ચાલે છે ને બધે અમારા સ્વયંસેવકો છે એ બધા પોતપોતાનું કામ ચલાવે છે.
હા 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 હા. જે જે બરાબર. તમારે જે જે આખા ગ્રુપનો જે બર્થડે જન્મદિવસે તમે આવી રીતે ગ્રુપની સેવા અને માનવ સેવાનો પેલું પેલું કરો છો.
સંકેત આપીએ છીએ.
હા, બરાબર.
આ ગ્રુપ કેટલા સમયથી ચલાવો?
આ ગ્રુપ અમે સાતથી આઠ વર્ષ.
હેલો ફ્રેન્ડ્સ, હું છું સ્વસ્તિક જોશીને અત્યારે હું એક એક્ટર છું. મારી મૂવી ઈશ્વર ક્યાં છે પણ આવી છે અને અત્યારે રા- કાકભૂષણની રામાયણની અંદર લક્ષ્મણનું કેરેક્ટર કરું છું.
હા હા.
અને આજે સંદીપ મામા સરકારનો બર્થડે છે, અ, જેમનું ગ્રુપનું નામ છે મામા સરકાર. તો આજે એ એવું મેસેજ આપે છે કે તમે કેક ના કાપો, તમે કોઈ પણ જે ગરીબ માણસો હોય એમની સેવા કરો, ફૂડ ડિસ્ટ્રીબ્યુશન કરો. એટલે આજે.